ભાજપની પોઝિશન નક્કી થઈ ગઈ છે. ઉદ્ધવ ઠાકરેનું શું થયું, શરદ પવાર, એનસીપી, કોંગ્રેસ, રાજ ઠાકરે, આ બધાની શું પોઝિશન આવીને ઊભી રહી ગઈ છે એ આખું આ મહારાષ્ટ્રના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, બીએમસીની ચૂંટણી પરથી સામે આવી ગયું છે. બીએમસીના પરિણામો ગઈકાલે મોડી રાત સુધી આવતા રહ્યા અને હવે ફાઇનલ ચિત્ર આવી ગયું છે. મહારાષ્ટ્ર પર ભાજપનો કબજો થઈ ગયો છે. આ જે પરિણામો જાહેર થયા એના ઘણા બધા અર્થ નીકળી રહ્યા છે. ભાજપની પોઝિશન નક્કી થઈ ગઈ છે. ઉદ્ધવ ઠાકરેનું શું થયું, શરદ પવાર, એનસીપી, કોંગ્રેસ, રાજ ઠાકરે, આ બધાની શું પોઝિશન આવીને ઊભી રહી ગઈ છે એ આખું આ મહારાષ્ટ્રના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, બીએમસીની ચૂંટણી પરથી સામે આવી ગયું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. મહારાષ્ટ્રની અંદર બીએમસી સહિત 29 મહાનગરપાલિકાઓની ચૂંટણી થઈ હતી અને એનું મતદાન ગઈકાલે જાહેર થયું અને બીએમસી આખા દેશની સૌથી ધનિક મ્યુનિસિપાલિટી કહેવામાં આવે છે, જેનું બજેટ 74,427 કરોડ 2025-26નું હતું. હવે જે પરિણામો ફાઇનલ આવી ગયા એના વિશે પહેલાં તમને થોડી જાણકારી આપી દઉં તો ભારતીય જનતા પાર્ટીને 89 બેઠકો મળી બીએમસીમાં, શિવસેના શિંદેને 29, એટલે બીજેપી અને શિંદે શિવસેનાનું જે ગઠબંધન હતું એને ટોટલ 118 બેઠકો મળી, જ્યારે ઉદ્ધવ ઠાકરેને 65 અને મનસેને 6, જે રાજ ઠાકરેની પાર્ટી, એટલે ઉદ્ધવ અને રાજ ઠાકરેનું જે ગઠબંધન હતું એને ટોટલ 71 બેઠકો મળી. કોંગ્રેસને 24 બેઠકો મળી, એનસીપી અજીત પવારને 3, શરદ પવારને માત્ર 1, સમાજવાદી પાર્ટી 2 અને ઓવેસીની એઆઈએમઆઈએમ બીએમસીમાં 8 બેઠકો જીતી ગઈ. હવે નવાઈની વાત એ છે કે કોંગ્રેસનું ખાસું ધોવાણ થઈ ગયું, કારણ કે જે કોંગ્રેસ 2007માં બીએમસીમાં 75 બેઠકો જીતેલી, 2017માં 31 બેઠકો જીતેલી, એ કોંગ્રેસ માત્ર આ વખતે 24 બેઠકો જીતી શકી. હવે આ જે બીએમસી અને મહાનગરપાલિકાઓ, એટલે મહાનગરપાલિકાઓની જે ચૂંટણી થઈ એમાં ભાજપ 23 જગ્યાએ જીતી, 23 શહેરોની અંદર ભાજપ જીતી ગઈ, એટલે મહારાષ્ટ્ર પર ભાજપનો જબરજસ્ત મોટો એક કબજો થઈ ગયો. હવે આ જે પરિણામો આવ્યા એનો જાણકારો અર્થ કાઢી રહ્યા છે કે આનો અર્થ એ છે, મરાઠી માણસની વાત કરનારા ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે છે એ આખા જે પરિણામો સામે આવ્યા એના પરથી એવું લાગે છે કે તેઓ માત્ર મુંબઈ સુધી સીમિત રહી ગયા છે, મુંબઈમાં જ એમનું ચાલ્યું છે. એકનાથ શિંદે માત્ર થાણે સુધી સીમિત રહ્યા. એકનાથ શિંદેનો ભાજપે સાથ લીધો, પરંતુ આ એક વાત સાબિત થઈ ગઈ કે એકનાથ શિંદેનું જે લેવલ છે એ માત્ર થાણે પૂરતું સીમિત છે, કારણ કે એ સિવાયના જે નજીકના વિસ્તારો હતા એમાં પણ શિંદે જીતી નહીં શક્યા. એ આજુબાજુના વસઈ ને આ તે બધા વિસ્તારો હતા એની અંદર શિંદેનું નહીં ચાલ્યું, માત્ર એમનો જે પોતાનો વિસ્તાર છે થાણે એની અંદર જ શિંદે જીતી શક્યા. શરદ પવારનું તો સાવ અસ્તિત્વ ખતમ થઈ ગયું એવું દેખાઈ ગયું, કારણ કે માંડ એક બેઠક મળી. અને અજીત પવાર પણ ભલે મહારાષ્ટ્રની અંદર ભાજપ શિંદેની મહાયુતિ સાથે છે, પરંતુ બીએમસીની ચૂંટણીમાં ગઠબંધન નહીં કરેલું તો અજીત પવારનું પણ પત્તું કપાઈ ગયું. એટલે મહારાષ્ટ્રની અંદર શરદ પવાર અને અજીત પવાર બંને લૂઝર સાબિત થયા. કોંગ્રેસ મહારાષ્ટ્રની મહાનગરપાલિકાની ચૂંટણીમાં માત્ર લાતુર અને ચંદ્રપુર જીતી, બાકી બધી જગ્યાએ હારી ગઈ. આખા મહારાષ્ટ્રમાં માત્ર બીજેપી જીતી કે બધા 23 મહાનગરપાલિકાઓમાં જીતી. હવે જે રાજકારણના જાણકારો છે એનું કહેવું એમ છે, આ જે ચૂંટણી બીએમસીમાં ભાજપ જીતી એની તૈયારી ભાજપે 6 વર્ષ પહેલાંથી શરૂ કરી દીધેલી, કારણ કે જ્યારે ઉદ્ધવ ઠાકરે ભાજપની સાથે છેડો ફાડ્યો ત્યારે જ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું કે મહારાષ્ટ્રની અંદર ભાજપ એકલા સાથે પોતાને મજબૂત કરશે અને 6 વર્ષથી આ તૈયારી ચાલતી હતી એ બીએમસીના પરિણામમાં દેખાય. 6 વર્ષ ગ્રાઉન્ડ લેવલ પર મહેનત કરી ત્યારે ભાજપ આટલું મહારાષ્ટ્રની અંદર ઉકાળી શક્યું અને 45 વર્ષમાં, એટલે ભાજપ 1980માં સ્થાપના થઈ ત્યારથી પહેલી વખત બીએમસીમાં ભાજપને સત્તા મળી ગઠબંધનની સાથે. પરિણામો એ પણ બતાવે છે કે શિવસેના અને એનસીપીના ભંગાણ પછી જે મતો ડિવાઈડ થઈ ગયેલા હતા એ બધા ભાજપમાં ટ્રાન્સફર થઈ ગયા, એનો ભાજપને ફાયદો થયો. અને ભાજપે એકચ્યુઅલી આ જ કામ જાણી જોઈને કરેલું કારણ કે જ્યારે આ ઉદ્ધવ ઠાકરેની સાથે છેડો ફાડ્યો ત્યારે સૌથી પહેલાં ઉદ્ધવ ઠાકરેની પાર્ટીને તોડી ફોડી નાખી અને એ પછી શરદ પવારની જે એનસીપી હતી એના બી ટુકડા કરી નાખ્યા. એટલે જે અંગ્રેજો કરતા હતા એવું જ ભાજપે કર્યું, ડિવાઈડ એન્ડ રૂલ. બીજું કે ભાજપે જે ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસનો ગઢ કહેવાતા હતા એવા જ બધા વિસ્તારોની અંદર ગાબડા પાડ્યા છે. શિંદેનું એક લેવલ એ પણ સાબિત થયું કે સાઉથ મુંબઈ જે શિવસેનાનો કોર વોટર્સ બેઝ કહેવાય છે ત્યાં આગળ શિંદે જરાક પણ ગાબડું પાડી શક્યા નહીં. એટલે શિવસેનાનો જે પોતાના વિસ્તારોની અંદર હોલ્ડ છે, જે પોતાના પરંપરાગત મતદારો છે, ત્યાં શિંદેનું કશું જ ચાલ્યું નથી. બીજું કે ઉદ્ધવ ઠાકરેને એક રીતના ફટકો એ પડ્યો કે રાજ ઠાકરેની સાથે ગઠબંધન કર્યું. રાજ ઠાકરેને સાથે લાવવાને કારણે સભામાં ભીડ તો એકત્ર કરી, જબરજસ્ત મોટી ભીડ હતી. એવું લાગતું હતું કે આ બધા જો વોટમાં પરિવર્તિત થાય તો ઉદ્ધવ ઠાકરે, રાજ ઠાકરેને ફાયદો થાય, પણ ભીડ એકઠી થઈ પરંતુ વોટમાં પરિવર્તિત નહીં થઈ. બીજું જાણકારોનું કહેવું છે કે ભલે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે હારી ગયા, મતલબમાં એમને ઓછી બેઠકો મળી, ભલે મનસેને 6 જ બેઠકો મળી, પરંતુ એક મોટું કામ રાજ ઠાકરેની મનસે કર્યું કે જે ઉદ્ધવ ઠાકરેના કાર્યકરોની સાથે મળીને ગ્રાઉન્ડ લેવલે જે મહેનત કરી એને કારણે ભારતીય જનતા પાર્ટી બહુમતી મેળવવાથી અટકી ગઈ. જાણકારોનું કહેવું એમ છે કે જો રાજ ઠાકરે ઉદ્ધવની સાથે નહીં આવ્યા હતે તો ભાજપને બહુમતી મેળવવામાં કદાચ ફાયદો થતે. જાણકારો એવું બી કહી રહ્યા છે કે ઉદ્ધવની સૌથી મોટી એક ભૂલ એ થઈ ગઈ કે એમણે આ વખતે કોંગ્રેસની સાથે ગઠબંધન નહીં કર્યું. જો કોંગ્રેસની સાથે ગઠબંધન કર્યું હતે તો કદાચ ચિત્ર જુદું હતે, કારણ કે તમે જુઓ તો કોંગ્રેસને 24 બેઠક મળી, ઉદ્ધવને 65 મળી, એટલે કોંગ્રેસને 5 ને 4 9 ને 6 એટલે લગભગ 89 બેઠકો કોંગ્રેસની સાથે થઈ જતે. અને આનું ગણતે રાજ ઠાકરેની તો લગભગ 101 સુધી તો ઉદ્ધવ ઠાકરે પહોંચી શકતે. તો ઉદ્ધવ ઠાકરેની એક ભૂલ થઈ ગઈ કે એમણે આ વખતે કોંગ્રેસની સાથે ગઠબંધન નહીં કર્યું, કારણ કે કોંગ્રેસે પહેલેથી જ જાહેરાત કરી દીધી હતી કે તેઓ બીએમસીમાં એકલા હાથે ચૂંટણી લડવાના છે. મહારાષ્ટ્રના રાજકારણની બીજી એક વાત એ પણ સામે આવી કે જે પ્રમાણેનું સમીકરણો ગોઠવાતા હતા એને કારણે પીએમ મોદીનું જે ફેક્ટર હતું એ આ વખતે નહીં દેખાયું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાષણ માટે બોલાવવામાં નહીં આવ્યા. એક પણ વખત પીએમનો ત્યાં રોડ શો નહીં થયો, કારણ કે ભાજપને એવું લાગ્યું કે જો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહારાષ્ટ્ર આવશે અને તો એને કારણે મરાઠી અને ગુજરાતી વોટોનું વિભાજન થઈ જવાની શક્યતા છે અને લઘુમતીના જે વોટ છે એ ભેગા થઈ જાય, એકત્રીકરણ થઈ જાય એવી શક્યતા છે. તો એને કારણે પીએમને અને મોટા મોટા નેતાઓને મહારાષ્ટ્રમાં નહીં બોલાવવામાં આવે. જોકે આનાથી એક વાત મહારાષ્ટ્રની અંદર દેવેન્દ્ર ફડણવીસે સાબિત કરી દીધી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વગર પણ મહારાષ્ટ્રની અંદર ચૂંટણી જીતી શકાય છે. ભાજપે શિંદેને જાણી જોઈને સાથે રાખેલા હતા, કારણ કે અમુક બેઠકો એવી હતી કે જ્યાં ઠીક શિંદેનું જે ધનુષ બાણ હતી એ બ્રાન્ડ ફેક્ટર તરીકે કામ આવે એવું હતું, એટલા માટે શિંદેને સાચવી લેવાયેલા હતા અને એ શિંદેને સાથે રાખ્યા. ભાજપે આખું ગણિત ગોઠવ્યું ત્યારે ખબર પડી કે આ શિંદેને બહાર કાઢવામાં મજા નથી, શિંદેને સાથે રાખી શકાય. પરંતુ એક શક્યતા એ પણ અત્યારે ઊભી થઈ ગઈ છે કે જો શિંદે આડા તેડા થશે તો ભાજપની પાસે ઉદ્ધવને સાથે લાવવાનું ઓપ્શન છે. આ તો શક્યતાઓ છે કે રાજકારણની અંદર કંઈ બી થઈ શકે. મહારાષ્ટ્રની અંદર હવે આ બધી જે પ્રાદેશિક પાર્ટીઓ છે એમના બધાના લેવલ નક્કી થઈ ગયા છે કે ઉદ્ધવ મુંબઈ, શરદ પવાર એનસીપી કંઈ નથી, કોંગ્રેસનું બી કંઈ વજૂદ નથી અને શિંદે માત્ર થાણે પૂરતા અને બીજેપી ઓનલું મહારાષ્ટ્રનું બોસ બની ગયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.